આપણા દીકરાઓ આપણી પાસે કાંઈ માગે છે, છતાંય આપણે બધું એને આપી દઈએ છીએ. એમાં પ્રભુ આપણો બાપ છે, આપણે કાંઈ નહીં માગીએ ને તોય બધું દેવાનું છે. તૃષ્ણા એ ભિખારી છે. સર્વ ત્યાગ કે જિસને તૃષ્ણા મિટાઈ, અલખ કે અમલ પર. જેને બધું જ છોડી દીધું, હવે કોઈ તમન્ના નહીં. સાધકની આ છેલ્લી સ્થિતિ છે, મારે કશુંય ન જોઈએ, કાંઈ ન જોઈએ. તમને ખબર છે, હર કોઈ વ્યક્તિ બધું છોડી શકે, કઠિન છે પણ માની લ્યો કે છોડી દે બધું, પણ એક વસ્તુ છૂટતી નથી. અને બધું જ છોડી દે, મહાનમાં મહાન સંત હોય, ભક્ત હોય, જ્ઞાની હોય, યોગી હોય, એ બધું જ છોડી દે. પત્ની છોડી દે, છોડવાની જરૂર છે નહીં. યાદ રાખજો, ત્યાગ એટલે શું એની વ્યાખ્યાને સમજજો. પત્નીને છોડવાની નથી, પરિવારને છોડવાની નથી, ભગવા કપડાં પહેરવાની નથી, ક્યાંય જવાની જરૂર નથી, આવું કાંઈ કરવાની જરૂર નથી. પણ માની લો કે બધું છોડે કોઈ, તો એક વસ્તુ છૂટતી નથી, એ છે પરમાત્માની પ્રાપ્તિની ઈચ્છા. હવે મને પરમાત્મા મળે. અને સાધનામાં સાધકનું છેલ્લું પગથિયું છે, છેલ્લી સ્થિતિ કે ઈશ્વરના દર્શનની પણ લાલસા નહીં, હવે કોઈ તમન્ના નહીં. અલખ તખ્ત પર ગાદી અપની બિછાઈ, એટલે સત્ય સમજાઈ ગઈ, કોઈ તમન્ના નહીં, કોઈ ઈચ્છા નહીં. અને એક વસ્તુ તમે જીવનમાં નોટિસ કરજો, બધું ત્યાગ દેશો ને એટલે બધું સામેથી આવશે. જ્યારે જરૂર હશે ત્યારે કાંઈ નહીં મળે, માંગ માંગ કરશો તો કશું નથી મળવાનું. અને બધી વસ્તુ ત્યાગ કરી દ્રષ્ટા ભાવથી બેસી જશો એટલે બધું જ પાછું આવશે. ઇન્દ્રના હાથમાં અમૃતનો કુંભ છે. અમૃત પીવાથી માણસ અમર બની જાય, અને અમર બનવા માટે કેટલી લોકો મહેનત કરે છે ખબર છે? કોઈને મૃત્યુ જોતું નથી, કોઈને મૃત્યુ ગમતું નથી, પણ એ ધ્રુવ છે, એ અકાટ્ય છે, મૃત્યુને કાપી ન શકાય, કાટી ન શકાય. પણ તમને મને અજ્ઞાનતાને કારણે મૃત્યુનો ડર લાગે છે, મૃત્યુનો ભય લાગે છે.
તમને ખબર છે, આપણે રાત્રે સૂતા હોય અને નાઇટ લેમ્પ બળતો હોય, પછી આપણે આંખ ખોલી અને જોઈએ તો આમ સર્પ હોય એવું લાગે. પછી આખી રાત ભય લાગે, પસીનો વળી જાય કે સર્પ છે. એ છે અજ્ઞાનતા. વાસ્તવમાં સર્પ નથી. લાઇટ કરીને જોવો ને અને એને જોઈ લીધું તો એનો ભય દૂર થઈ ગયો. એને ખબર પડી ગઈ કે સર્પ નથી, દોરડું છે. એમ તમને મને જે મૃત્યુનો ભય લાગે છે અને જેનાથી ગભરાટ છે, જે આપણે ડરીએ છીએ, એ લાઇટ કરો. લાઇટ એટલે જ્ઞાન, બુદ્ધિ. બુદ્ધિ અને જ્ઞાનની લાઇટ કરો તો તરત જ પ્રકાશ થશે, અને પ્રકાશ થશે એટલે જ્ઞાન દ્વારા ખબર પડશે કે સર્પ નથી, દોરડું છે. મૃત્યુ છે જ નહીં, બીજું જીવન છે. મૃત્યુ છે જ નહીં. એટલે આજથી કથાના જેટલા વ્યક્તિ બેઠા છે ભાઈઓ બહેનો, એને મોતથી ડરવાનું નથી. મોત છે જ નહીં, મોત જ નથી. મૃત્યુ એક મોટી ભ્રમણા છે, મૃત્યુ છે જ નહીં, કોઈનું નહીં. કોઈ બેનનું નામ ગંગાબેન હોય ને ગુજરી જાય, પછી પાછા બીજે જન્મ લઈને જમનાબેન નામ રાખે. ઉપર એક શોરૂમ છે ને કપડાં બદલાવા ખાલી જાય છે આપણે, બાકી કાંઈ છે નહીં. મૃત્યુ છે જ નહીં. તમે મેં કરોડો જન્મ લીધા છે, એટલે તો જેટલા જન્મ લીધા છે ને એ બધી જે આપણો સ્વભાવ હોય ને ક્યારેક ક્યારેક હરમાં આવે છે.